હનુમાન ચાલીસા જે છે ને, ત્યારે હનુમાનજીએ એક કલમ ઉઠાવી છે. હનુમાન ચાલીસા જે છે ને, એમાં હનુમાન ચાલીસામાં બધા જે ચાલીસાની લીટીઓ છે ને તે તુલસીદાસજીએ લખી છે, પણ વચ્ચે એક જે ચોપાઈ લખીને એ હનુમાનજીએ પોતે લખી છે. હનુમાનજી કલમ ઉઠાવી એવી કથા છે. હનુમાનજી કહેવા લાગ્યા, તુલસીદાસજી, જો ચાલીસા મેં લીખા વહી સહી લીખા હે. આપે લખ્યું છે ને કે સો વખત પાઠ કરે હનુમાનજી પ્રસન્ન થાય, સો ટકા હું પ્રસન્ન બનું, મારો હનુમાન મારો પાઠ કરે તો સો ટકા હું પ્રસન્ન બનું, પરંતુ એમાં થોડી શરત છે. કઈ શરત? તો હનુમાન ચાલીસા જે વાંચે છે એને બધાને ખબર છે કે આ શબ્દ હનુમાનજીનો છે. શું લખ્યું? સો વખત પાઠ કરે તો પ્રસન્ન થાવ, પણ મન ક્રમ બચન ધ્યાન ઝુલાવે,
મન ક્રમ વચન ધ્યાન જો લાવે,
મન ક્રમ બચન ધ્યાન ઝુલાવે,
મન ક્રમ વચન ધ્યાન જો લાવે,
તું સબ પર રામ તપસ્વી રાજા,
સબ પર રામ તપસ્વી રાજા,
તિનકે કાજ સકલ તુમ સાજા.
તિનકે કાજ સકલ તુમ સાજા.
ભાઈઓ બહેનો, તુલસીદાસજીએ લખ્યું કે હું સો વખત પાઠ કરે હનુમાન ચાલીસાનો, એના ઉપર પ્રસન્ન બનું, મોઢે માંગ્યું આપું, પણ એમાં મન વચનને ક્રમથી મારું ભજન કરે કે મારો ચાલીસા કરે તો. હવે અત્યારે સૌ લોકો હનુમાન ચાલીસા તો કરે છે, બધે કરે છે, ગામડે ગામડે કરે છે, પણ જીવનમાં ફરક નથી આવતો. એનું આ કારણ છે, મન હોય તો વચન ન હોય અને વચન હોય તો કર્મ નથી હોતું. મન વચન ને કર્મ, આ ત્રણેય વસ્તુને તમે જાણી અને પછી ચાલીસા કરો અને જોઈ લો. એટલે કહું છું, માથે ગુરુની જરૂર હોય છે, ગુરુ હોવો જોઈએ તો બધી વસ્તુ મળે. આ બધા ગુરુ વગર નહીં આ બધું ન મળે. માથે ગુરુ હોવો જોઈએ. સમર્થ ગુરુ જ્યારે માથે હાથ ધરે છે ત્યારે આ બધી વસ્તુઓ ગુરુની કૃપાથી મળે છે.